તો હેલો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવા શખ્સ વિશે જે ગુજરાતી સિનેમામાં એક દશક નહીં, બે દશક નહીં, લગભગ ત્રણ દશક સુધી ગુજરાતી સિનેમાને ટોચ પર રાખ્યું હતું. અરે જ્યારે કોઈનું નામ નથી ચાલતું હતું ત્યારે આ જ વ્યક્તિ, આ જ લેજન્ડ, આ જ મેગાસ્ટાર વ્યક્તિનું ગુજરાતીમાં નામ ગુંજતું હતું. આજે આપણે વાત કરવાના છે મેગાસ્ટાર હિતુ કનોડિયા વિશે, અને વાત શા માટે કરવાના છીએ એનું પણ રીઝન છે. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. નરેશ કનોડિયાએ ગુજરાતી સિનેમાને ન જાણે કેટલી લેજન્ડરી ફિલ્મો આપી છે અને કેટલા સમય સુધી નરેશ કનોડીયા અને મહેશ કનોડીયા બંને ભાઈઓએ આ ગુજરાતી ઇન્ડસ્ટ્રી પર રાજ કર્યું હતું. અને આજે આપણે એટલા માટે વાત કરવાના છીએ કે એમના વિશે જ એમના સુપુત્ર હિતુ કનોડિયા કંઈક નવું લઈને આવી રહ્યા છે. એ નવું કંઈ એવી રીતે છે કે હિતુ નરેશ કનોડિયાનું નવું પ્રોડક્શન હાઉસ નવા અંદાજમાં પ્રસ્તુત થઈ રહ્યું છે અને આ પ્રોડક્શન હાઉસની સૌથી પહેલી ફિલ્મ એકત્રીસ ઓક્ટોબરના રોજ એનાઉન્સમેન્ટ થવા જઈ રહી છે. હવે આ ફિલ્મ કઈ હશે અને ફિલ્મમાં શું હશે એના થોડી વાત કરીએ તો મને લાગી રહી છે કે આ પહેલી જે પ્રોડક્શન હાઉસની ફિલ્મ હશે એ કદાચ નરેશ કનોડીયા અને મહેશ કનોડિયાના જીવન પર ફિલ્મ હોઈ શકે છે. એનો થોડો અંદાજ એના પરથી પણ આવે છે કે રિસન્ટલી હિતુ કનોડિયા એક ઇન્ટરવ્યુમાં પહોંચ્યા હતા, ત્યાં એમને સવાલ પૂછવામાં આવ્યો કે લિજન્ડરી તમારા પપ્પાના જીવન વિશે શું ફિલ્મ આવી શકે છે અને આવશે તો કઈ ભાષામાં આવશે? તો એમણે જણાવ્યું હતું તો ફિલ્મ તો જે દર્શકો કહેશે એ ભાષામાં અમે લાવીશું. તો મને લાગી રહ્યું છે આ એકત્રીસ ઓક્ટોબરના રોજ જે ફિલ્મ આવવાની છે, એનાઉન્સમેન્ટ થવાની છે, એ મે બી એમના જીવન પર હોઈ શકે છે. અને આ જે નવા અંદાજમાં પ્રોડક્શન હાઉસનું એનાઉન્સમેન્ટ થયું છે એ એમની મરણ તિથિ પર એટલે કે સત્યાવીસ ઓક્ટોબરના રોજ થયું હતું. તો મને લાગી રહ્યું છે કે કંઈક નવા અંદાજમાં હિતુ કનોડિયા કંઈક નવું લઈને આવી રહ્યા છે. તો એક લેજન્ડરી એક્ટર નરેશ કનોડિયાને આપને જેવી રીતે સપોર્ટ કર્યો હતો એવી જ રીતે હવે આ નવા પ્રોડક્શન હાઉસ અને હિતુ કનોડિયાને પણ સપોર્ટ કરવો જોઈએ. જો નરેશ કનોડીયા અને મહેશ કનોડીયા બંને ભાઈઓના જીવન પર જો ફિલ્મ બને તો જૂની યાદો વાગડવાનો સમય યુવા પેઢીને પણ મળશે. કેમ કે એ વખતે લગભગ અત્યારે જે પેઢી છે એ લગભગ એ વખતે નહીં હોય અને કઈ રીતે આગળ આવ્યા અને કયું કયું સ્તર હતું આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું અને આટલા સમય સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ટકી રહેવું એ કેટલી મહત્વની વાત હતી એ જાણવા મળશે આ યુવા પેઢીને. એના પછી વિક્રમ ઠાકોર પણ આવ્યા અને હવે તો અર્બન અને રૂરલની ફિલ્મો બંને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ધૂમ મચાવી રહી છે. તો જે વખતે ગુજરાતી ઇન્ડસ્ટ્રી આટલા લેવલ પર નથી અને એ વખતે આ ઇન્ડસ્ટ્રીને ટકાવી રાખવામાં મહત્વપૂર્ણ ફાળો જે નરેશ કનોડિયાનો છે એના માટે સલ્યુટ છે. તો એકત્રીસ ઓક્ટોબરનો બધા દિલથી રાહ જોઈ રહ્યા છે કે નવું શું લઈને આવી રહ્યા છે હિતુ કનોડિયા. મળીએ કોઈ આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you, જય હિન્દ.